નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં આ વર્ષે અત્યાર સુધી નાગરિકો બે વખત પૂરના પ્રકોપનો ભોગ બન્યા છે. ત્યારે વડોદરા શહેરના ઉત્તર ઝોન નાગરિક સમિતિના નેજા હેઠળ સર સયાજીરાવ ગાયકવાડે આપેલી વિશ્વામિત્રી નદી અને ભૂખી કાંસને મૂળ સ્વરૂપે પાછી મળે તેવી માંગ ઉઠી છે. વડોદરામાં છેલ્લા તેત્રીસ વર્ષથી નાગરિકોને વારંવાર વરસાદના સમયે પૂરનો ભોગ બનવું પડ્યું છે. બે હજાર પાંચ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસને શહેરીજનો ભૂલી શક્યા નથી. વર્ષ બે હજાર ચોવીસમાં હજુ વરસાદની સિઝન પૂરી નથી થઈ, તેમ છતાં શહેરીજનો બે વખત પૂરનો ભોગ બન્યા છે. ત્યારે ઉત્તર ઝોન નાગરિક સમિતિ દ્વારા સયાજીરાવ ગાયકવાડે આપેલી વિશ્વામિત્રી નદી અને ભૂખી કાંસને મૂળ સ્વરૂપે પાછી મેળવવાની લડત શરૂ કરાઈ છે. જે લડતમાં કાલાઘોડાથી રાત્રિ બજાર થઈને સમા સાવલી રોડ, હરણી સમા લિંક રોડ, ગોલ્ડન ચોકડી, દુમાડ ચોકડી, જીએસએફસી નવા યાર્ડથી કાલાઘોડા વિસ્તારમાં આવતી સોસાયટીના પાંચ લાખથી પણ વધારે રહીશો જોડાયા છે. જેની પહેલી મિટિંગમાં સોથી પણ વધારે સોસાયટીના પ્રતિનિધિઓ જોડાયા હતા અને તેઓએ એક સૂરમાં કહ્યું હતું કે વિશ્વામિત્રી નદીના વહેણ વિસ્તારમાં થયેલ નિયમ વિરુદ્ધના તમામ બાંધકામો તથા દબાણોની સાથે Supreme Court, National Green Tribunal તથા જીઆઈડીસીઆરની માર્ગદર્શિકા અને નિયમો વિરુદ્ધ થયેલા બાંધકામો સત્વરે દૂર કરવામાં આવે. આ સાથે વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવતું ગટરનું પાણી બંધ કરવામાં આવે. આ ઉપરાંત ભૂખી કાંસ ઉપરના નિયમ વિરુદ્ધના તથા ગેરકાયદેસર તમામ બાંધકામો તથા દબાણો તાત્કાલિક દૂર કરવામાં આવે. ભૂખી કાંસનું ઉપરવાસનું પાણી શહેરમાં આવતું અટકાવવા માટે ભૂખી ડાયવર્ઝન યોજનાનો ત્વરિત અમલ કરવામાં આવે. આમ કરવાથી સંસ્કારી નગરીની જનતાને આવનારા સમયમાં પૂરની પરિસ્થિતિનો સામનો નહીં કરવો પડે.
આ સમિતિનો મુખ્ય હેતુ વડોદરા શહેરમાં સમગ્ર નગરજનો ઘણા દસકાઓથી
જો રજીસ્ટ્રેશન થઈ ગયું હોય તો પોતાના સ્થાન પર.
વિશ્વામિત્રી નદી અને ભૂખી કાંસથી આવતા અવારનવાર પૂરને લીધે સમગ્ર શહેરના નાગરિકોને વારંવાર પૂરનોથી લાખો કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. બે હજાર પાંચ પાંચ, ચૌદ, ઓગણીસ અને ચોવીસ, આ વર્ષે તો એમાં ઉમેરો થયો, વર્ષમાં બે વખત પૂરનો સામનો કરવો પડ્યો છે. એટલે વડોદરા શહેરની જનતાનો આક્રોશથી આ સ્વયંભૂ ઊભી થયેલી એક સમિતિ એક કાર્ય લીધું છે કે આ કાર્યને વડોદરામાં પસાર થતી સર સયાજીરાવે આપેલી વિશ્વામિત્રી નદી અને ભૂખી કાંસને મૂળ સ્વરૂપમાં અમને પાછી આપો. એમાં બધું જ આવી ગયું, સત્તાધીશો જાણે કે માનનીય નેતાઓ જાણે. વધુ આમાં મારે બહુ પર્દાફાશ કરવાનો રહેતો નથી. અમારી મુખ્ય માંગણી છે વિશ્વામિત્રી નદી અને ભૂખી કાંસ પર ના વહેણ વિસ્તારમાં એક તો જીડીસીઆરની માર્ગદર્શિકા અને નિયમનો ચુસ્તપણે અમલ થાય. ભૂખી કાંસના ઉપરવાસથી શહેરમાં આવતું પાણી અટકાવવા માટે ભૂખી ડાયવર્ઝનની યોજનાનો ત્વરિત અમલ થાય. વત્તા પૂરની સ્થિતિ સામે રક્ષણ મળે તે માટે ઓગણીસો બાવનમાં ગાયકવાડ સરકારે સોંપ્યું તારે નેવ્યાસી તળાવ હતા, અત્યારે માત્ર ને માત્ર ત્રેવીસ તળાવો જ છે. નિયમો પ્રમાણે વસ્તીના ધોરણે જો તળાવની સંખ્યા ગણવામાં આવે તો બસોથી વધારે થાય અને આ તળાવોને એકબીજા સાથે જોડવાની જૂની પ્રથાને પુનર્જીવિત કરીએ. આ માગણી હવે વધુ આવતા સમયમાં કલેક્ટરશ્રી, સત્તાધારી પક્ષો તથા સીએમ અને પીએમ કાર્યાલય સુધી આની જાણ થાય, એની ગંભીરતા લે અને ચોક્કસ નક્કર એક પ્રોજેક્ટ બનાવે અને એ પ્રોજેક્ટમાં વડોદરા શહેરમાં વસતા અનુભવી, બુદ્ધિશાળી અને વડોદરા શહેરની ભૌગોલિક પરિસ્થિતિ જાણી વાકેફ હોય તેવાની એક ટીમ બનાવી. એ ટીમ દ્વારા વડોદરાની ગેરી ગુજરાત એન્જિનિયરિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અને વાપકોસ જેવી સંસ્થાઓ, વિશ્વાસપાત્ર સંસ્થાઓ દ્વારા આનું કામ થાય, સુપરવિઝન થાય. અને હર્ષ સંઘવી સાહેબે હમણાં જે કહ્યું બારસો કરોડ રૂપિયા, તો બારસો કરોડ રૂપિયામાં પણ અમારી સમિતિને એની જાણ કરે તો અમે પણ સુપરવિઝન નિઃશુલ્ક કરવા તૈયાર છે, પણ ગુણવત્તાયુક્ત કામ થાય અને આ સમસ્યાનો ઉકેલ આવે એ જ આ સમિતિનો નિશ્ચય છે. તો વંદે માતરમ, જય ભારત માતા કી જય. બધા જ બોલીશું. વડોદરા શહેર ઉત્તર ઝોન નાગરિક સમિતિ આ રજૂઆત પ્રશાસન અને સત્તાધીશોને પહોંચાડવા માગે છે.
આ બેઠકમાં પૂર્વ કાઉન્સિલર પ્રદીપ જોશી, ધારાશાસ્ત્રી નીરજ જૈન, મ્યુનિસિપલ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા તથા વિસ્તારની સોસાયટીના પ્રમુખ, મંત્રીઓ, આગેવાનો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરના ઉત્તર ઝોન એટલે સમગ્ર ઉત્તર ઝોન, જે આમ તો વહીવટી વોર્ડ પ્રમાણે જે ઉત્તર ઝોન આપણે કહીએ છીએ કે ઉત્તર ઝોન વિસ્તારમાં આવેલ ભૂખી અને વિશ્વામિત્રી, એ ઉત્તર ઝોનમાંથી જ વડોદરા શહેરમાં વિશ્વામિત્રી અને ભૂખી કાંસનું પાણી પ્રવેશી રહ્યું છે. એનો કેચમેન્ટ એરિયા વિશ્વામિત્રીનો પાવાગઢથી માંડીને આજવા હોય અને ભૂખીનો છે તે મહીસાગર મિની નદીથી આ બાજુનો ભાગ, દક્ષિણ તરફનો ભાગ, જેમાં એક્સપ્રેસ હાઈવે અમદાવાદ વડોદરા અને આ બાજુ રેલવે લાઇન જીએસએફસીનો જૂનો હાઈવે, એની ઉપરનો જે કેચમેન્ટ એરિયા છે એ પાણી ભૂખીમાંથી વડોદરામાં પ્રવેશે છે. વર્ષોથી પ્રવેશ કરે છે. વારંવારની ભૂખી કાંસનું પૂર ઉત્તર ઝોનના નાગરિકોને તકલીફ આપે છે. પહેલાં પહેલું પૂર આવ્યું હતું ઓગણીસો ને અઠ્યાસીમાં અને ત્યાર પછી તબક્કાવાર જ્યારે પણ અતિવૃષ્ટિ હોય ત્યારે આ વિસ્તારના નાગરિકોને તકલીફ પડે છે. વ્યવસ્થામાં અમે પણ હતા, હું પણ છે તે કાઉન્સિલર ઓગણીસો પંચાણુંથી બે હજાર પાંચ સુધી હતો. ખાસ એ વસ્તુ અત્યારે જાહેર કરું કે અત્યારે આ વિકટ પરિસ્થિતિમાં, તકલીફના સમયમાં પક્ષાપક્ષીથી દૂર રહીને વડોદરા શહેરનું હિત કયું છે, કોણે શું કર્યું, કોણે કોણે શું ન કર્યું, એની અંદર ભૂતકાળના અનુભવોને સાથે લઈને ભવિષ્ય કેવી રીતે સુધારવું, વિશ્વામિત્રી ભવિષ્યમાં શું હોય, આ બેનરમાં અમે બતાવી છે કે આ વિશ્વામિત્રી અમોને પાછી આપો. સરસ મજાનું નિર્મળ જળ વહેતી વિશ્વામિત્રી નદી અત્યારે જે હાલતમાં છે, હા, અર્બનાઇઝેશનના યુગમાં ઘણી બધી તકલીફો થાય, ઘણી સુવિધાઓ પણ હોય, પણ એની સામે ખરાબીની સાથે સુખ અને દુઃખની વાત હોય છે. પણ વિશ્વામિત્રી અને ભૂખીનો કાયમી ઉકેલ કેવી રીતે આવે, એને માટે શું શું પડકારો છે, શું શું તકલીફો છે, તંત્રને મદદરૂપ થવા માટે, વહીવટને મદદરૂપ થવા માટે પક્ષાપક્ષીથી દૂર થઈને, હું ભાજપનો છું એટલે ભાજપનો છું એટલે ભાજપનો વિરોધ હું સ્વાભાવિક રીતે ન કરું, કારણ કે વહીવટનો એક ભાગ હું રહી ચૂકેલો છું. પણ અત્યારે જે નવા જે નવા જે પ્રતિનિધિઓ આવે, જનપ્રતિનિધિઓ, એમને સાથે લઈને તંત્ર ક્યાં કદાચ કસર કરતી હોય કામ કરવામાં, કે તંત્રની કદાચ માહિતી ઓછી હોય અને તંત્ર જોડે ભૂતકાળનો રેકોર્ડ ન હોય. હું માનું છું કે ભૂખી ઉપરનો ઓગણીસો ને નવ્વાણુંમાં જે સિંચાઈ વિભાગ, કલેક્ટર અને રાજ્ય સરકારને ઇરિગેશન ડિપાર્ટમેન્ટને સાથે રાખીને ભૂખીનો એક આખો પ્લાન બન્યો હતો, એનો ટાઈમ બાઉન્ડ પ્રોગ્રામ બન્યો હતો, એનું અમલીકરણ થાય ને તો આ અમલ આ ભૂખીનો પ્રશ્ન હલ થાય. વિશ્વામિત્રી માટે તો ઘણા બધા વડોદરા શહેરમાંથી ઘણા બધા તજજ્ઞો છે. હું કંઈ એટલો મોટો તજજ્ઞ નથી, પણ મારા અનુભવથી એવું કહું કે આ ભૂખીનો પ્રશ્ન હલ થઈ શકે એવો છે. તંત્રને મદદરૂપ કરવા માટે તંત્ર ક્યાં આગળ છે તે શું કામગીરી કરી શકે, એમના જે પણ બંધનો હોય એ બંધનો દૂર કરીને આજે આજે જે આ સમગ્ર ઉત્તર ઝોનની બધી સોસાયટીઓના પ્રતિનિધિઓને બોલાવીને, પ્રમુખ મંત્રીઓને બોલાવીને આજે એક સર્વાગ્રાહી રજૂઆતનો એક મુસદ્દો તૈયાર કરી લોકોને શું શું તકલીફો પડી છે, એ લોકોને તકલીફો અત્યારે જે પણ રિપ્રેઝેન્ટેટિવ છે ચૂંટાયેલી પાંખને અને વહીવટી તંત્રને જે કોન્ક્રીટ સૂચનો, તથ્યો અને રિપોર્ટ સાથે ભૂતકાળની જે પણ છે તે માહિતી છે એને સાથે રાખી અને એમને કઈ રીતે કામ કરવાનું એનો ભાવિ પ્લાન બનાવે એના આશયથી આજે આ મિટિંગ નક્કી કરેલી છે. અને એ ચર્ચા કરીને અમે કમિશનરની એપોઇન્ટમેન્ટ લઈને અને પ્રતિનિધિઓને પણ સાથે, ધારાસભ્યશ્રી, સંસદશ્રી, કોર્પોરેટરો, અને અમારે કહેવાની જરૂર નહીં, અમારે જે કહેવાનું હતું એ છેલ્લા એક અઠવાડિયાથી પ્રજાના પ્રતિનિધિઓ, ઇલેક્ટેડ વિંગ બોલી જ રહી છે, એ ભાજપના હોય કે કોંગ્રેસના હોય. ભાજપના સભાસદોએ પણ મક્કમ રજૂઆતો કરેલી છે, તો એ રજૂઆતને અમલ કરો. કોઈ ના નથી કહેતું કે આ ન કરો, પણ ક્યાં આગળ ક્યાં અટકાઈ જાય છે એને શોધીને એમાંથી રસ્તો કે આ પ્રજાનું ભારણ, પ્રજાનું પ્રજાનું નુકસાન અને પ્રજાને તકલીફ આપતા પ્રશ્નોનો ત્વરિત ઉકેલ આવે. અને હવે આજે અમે એક નક્કી કરીશું, તંત્રને પણ અમે કહીશું કે તમે સમય મર્યાદા આપો. અત્યારે પાણીમાં ડૂબ્યા છે, હવે આવતા જૂન મહિનામાં ભૂખીનું પાણી ન આવે, અતિવૃષ્ટિ ન આવે અને એમાં કોઈ બહાનાબાજી ના કરે, એમાં એમની મર્યાદાઓ ન બતાવે કે આ કર્યું ને આ રહી ગયું, આવું અમારે આ હતી તકલીફ આવી હતી પણ એકાએક વરસાદ પડી ગયો, એ બધું જ થવાનું છે, કુદરત છે, એ તો એનું કામ કરવાનું, પણ આપણે આપણું શું કામ કરવાનું છે અને એ કામ કરવામાં અમે શું મદદરૂપ થયા, આ પ્રજાજનો કઈ રીતે મદદરૂપ થયા, આ દરેક સોસાયટીના પ્રમુખ મંત્રી તમને કેવી રીતે મદદરૂપ થાય. કોઈ તલવાર લઈને લડવાની આ હવે જમાનો નથી, એ રાજાશાહીમાં હતું, પણ અત્યારે શસ્ત્રની સાથે શાસ્ત્રને, જ્ઞાનને સાથે રાખી અને નગરજનોના અભિપ્રાયો મેળવીને, કારણ કે આપણે થાળી બનાવીએ છીએ, ભોજન બનાવીએ, પણ કોઈ ખાવાવાળું જ માણસ ન હોય, જમવાની વસ્તુ જ જમવાને લાયક જ ન હોય તો એ કોઈ મતલબ વગરનું છે. એટલે લોકોને શું જોઈએ છે એ જોઈને પીરસવામાં આવે, એ રીતે કામગીરી તંત્ર કરે, એને માટેની આ આયોજન છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.